ખેડૂત મિત્રો, દેશ દુનિયાના સૌથી મોટા અને તાજા સમાચાર જાણવા માટે ફટાફટ ગુજરાત સમાચાર ચેનલમાં તમારું સ્વાગત.
તો દર્શક મિત્રો, વરસાદને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. પાટણ જિલ્લાના રાધનપુરમાં ધોધમાર વરસાદ. આ દર્શક મિત્રો, વહેલી સવારથી પાટણ જિલ્લાના રાધનપુરમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ધોધમાર વરસાદ વરસવાના કારણે ઠેર ઠેર પાણી ભરાઈ ગયા હતા. તો દર્શક મિત્રો, વરસાદને લઈને સૌથી મોટા સમાચારની વાત કરી લઈએ તો જેમાં નલિયા, ગાંધીધામ, ખાવડામાં ધોધમાર વરસાદ. આ દર્શક મિત્રો, જૂનાગઢ અને ઉના તરફ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. દર્શક મિત્રો, બંગાળની ખાડીમાંથી ત્રણ સિસ્ટમ સક્રિય થવાથી આખા ભારતમાં ધોધમાર વરસાદની આગાહી કરવામાં આવી છે. દર્શક મિત્રો, અમદાવાદ પણ તો ધોધમાર વરસાદની શક્યતાઓ છે, જેમાં ધોળકામાં પણ ધોધમાર, બોટાદ જિલ્લામાં પણ ધોધમાર વરસાદ છે. સુરેન્દ્રનગરમાં પણ દર્શક મિત્રો, ત્રણ સિસ્ટમ સક્રિય હોવાથી વરસાદની ઝાપટા દેખાઈ રહ્યા છે. દર્શક મિત્રો, બીજી મોટી સમાચારની વાત કરીએ તો ધોળકા, નળસરોવરમાં પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેમાં વિરમગામમાં પણ ધોધમાર વરસાદ છે. દર્શક મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરીએ તો મોઢેરામાં, મહેસાણામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. આ દર્શક મિત્રો, ગુજરાત પણ ત્રણ સિસ્ટમ સક્રિય છે, જેના કારણે વરસાદી ઝાપટા દેખાઈ રહ્યા છે. દર્શક મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરીએ તો કડીમાં પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. આ દર્શક મિત્રો, કડીમાં પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેમાં તાઇકિયામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. આ દર્શક મિત્રો, કલોલમાં, ચાણપુરમાં, ગાંધીનગરમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. દર્શક મિત્રો, બંગાળની ખાડી તરફ નજર કરીએ તો તેમાં પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. દર્શક મિત્રો, સૌથી મોટા બીજા સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. અમદાવાદના બાવળા, ધોળકામાં પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. આ દર્શક મિત્રો, ભાવનગર જિલ્લામાં પણ ધોધમાર વરસાદ, ભાવનગર જિલ્લાના અલંગમાં પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. દર્શક મિત્રો, ત્રણ સિસ્ટમ અલંગ, ભરૂચ, રાજપીપળા, અમોડ જેવા વિસ્તારોમાં દેખાઈ રહી છે. આ દર્શક મિત્રો, વલસાડમાં પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. આ દર્શક મિત્રો, ડભોઈ, કરજણ સામે વરસાદની આગાહી કરવામાં આવી છે. બારડોલી, વડોદરામાં પણ ધોધમાર વરસાદ. આ દર્શક મિત્રો, આણંદ, ડાકોરમાં, બાલાસિનોરમાં પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. દર્શક મિત્રો, તો દર્શક મિત્રો, વરસાદને લઈને બીજા મોટા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ઠેર ઠેર ભારે વરસાદ. દક્ષિણ ગુજરાતમાં જળબંબાકાર, મોરબીમાં 17 લોકો ફસાયા. આ દર્શક મિત્રો, ગુજરાતમાં આજે વહેલી સવારથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, તો કેટલાક વિસ્તારોમાં અલગ અલગ જગ્યાએ છૂટાછવાયા વરસાદ પણ વરસી રહ્યો છે. ગુજરાતમાં અનેક જિલ્લામાં ભારે વરસાદને કારણે કેટલાક વિસ્તારોમાં પાણીમાં ડૂબી ગયા હતા. એમાં કેટલાક ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે. શનિવારે ભારે વરસાદને કારણે અમદાવાદમાં ઘાટલોડિયા અને નાગપુર સહિતના વિસ્તારોમાં પાણી ભરાયા હતા. દર્શક મિત્રો, ધોધમાર વરસાદ પડવાથી મોરબીમાં 17 લોકો ફસાયા હતા, જેનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. આ દર્શક મિત્રો, ધોધમાર વરસાદની આગાહી છે. તો દર્શક મિત્રો, વરસાદને લઈને બીજા મોટા સમાચારની વાત કરીએ તો રાજ્યમાં મોડી રાત્રિથી ધોધમાર વરસાદ. આ દર્શક મિત્રો, રાજ્યમાં ઠેર ઠેર જગ્યાએ મોડી રાત્રિથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે નદી નાળાઓ છલકાઈ ગયા છે. દર્શક મિત્રો, ખેડૂતોનો પણ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે.
તો દર્શક મિત્રો, ત્રણ સિસ્ટમ સક્રિય થવાથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. હવામાન વિભાગ દ્વારા આગામી 24 કલાકમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ દર્શક મિત્રો, ધોધમાર વરસાદના કારણે શહેરમાં પાણી ભરાઈ ગયા હતા. દર્શકમાં શહેરમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. શહેરના ઘણા વિસ્તારોમાં પાણી ભરાતા લોકોને મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. દર્શક મિત્રો, આગામી 24 કલાકમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા વરસાદને લઈને શાળા અને નિશાળો રજા રાખવાની જાહેરાત કરી દેવામાં આવી છે. દર્શક મિત્રો, રાજ્યમાં 24 કલાકમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે, જેના પગલે હવામાન વિભાગ દ્વારા સૌથી મોટી આગાહી કરવામાં આવી છે.
તો દર્શક મિત્રો, વરસાદને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા અને પરેશ ગોસ્વામી દ્વારા સૌથી મોટી આગાહી કરવામાં આવી છે. બંગાળની ખાડીમાં ત્રણ સિસ્ટમ સક્રિય થવાથી ધોધમાર વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં ભાવનગર, ઉના, મહુવામાં પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. આ દર્શક મિત્રો, અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર રાજ્યમાં ધોધમાર વરસાદ પડી શકે છે. આ દર્શક મિત્રો, જેમાં બંગાળની ખાડી તરફથી ત્રણ સિસ્ટમ સક્રિય થવાથી આખા રાજ્યમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેમાં બોટાદ જિલ્લામાં પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. આ દર્શક મિત્રો, વલસાડમાં પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. આ દર્શક મિત્રો, મહારાષ્ટ્રમાં પણ ત્રણ સિસ્ટમ સક્રિય હોય તેવું લાગી રહ્યું છે. મહારાષ્ટ્રમાં પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. તો દર્શક મિત્રો, વરસાદને લઈને સૌથી મોટા સમાચારની વાત કરી લઈએ તો ચાર જિલ્લાઓને સાવધાન રહેવાની આવતીકાલે ભારે વરસાદ થવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. આ દર્શક મિત્રો, આજે ભરૂચ, સુરત, અમરેલી અને ભાવનગર જિલ્લામાં અત્યંત ભારે વરસાદ થવાની શક્યતા હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. આ દર્શક મિત્રો, હવામાન વિભાગના જણાવ્યા અનુસાર રાજ્યમાં રેડ એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. તેમના જણાવ્યા અનુસાર સ્થાનિક વહીવટી તંત્રને સતર્ક રહેવા માટેની સાવચેતી આપવામાં આવી છે અને જરૂરી સાવચેતી પગલાં લેવાની પણ સૂચના આપવામાં આવી છે. આ દર્શક મિત્રો, હવામાન વિભાગ દ્વારા આગામી 24 કલાકમાં અતિ ભારેથી અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો દર્શક મિત્રો, આજના સોનાના ભાવ વિશે વાત કરી લઈએ તો દર્શક મિત્રો, સોનાના ભાવને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આ દર્શક મિત્રો, સોનામાં ઘટાડો થયો છે અને ચાંદીના ભાવ સ્થિર જોવા મળી રહ્યા છે. દર્શક મિત્રો, આજના 23 ઓગસ્ટ એટલે કે શુક્રવારના રોજ ઘણા શહેરોમાં સોનાના ભાવમાં થોડો ઘણો ઘટાડો જોવા મળ્યો હતો, તો જ્યારે કેટલાક શહેરોમાં સોનાના ભાવમાં 500 રૂપિયા સુધીનો ઘટાડો થયો છે. આ દર્શક મિત્રો, મોટાભાગના શહેરોમાં 24 કેરેટ સોનાની કિંમત 73,000 રૂપિયા સુધી હતી, ત્યારે 22 કેરેટ સોનાની કિંમત 67,000ની આસપાસ પહોંચી ગઈ છે.
તો દર્શક મિત્રો, વરસાદને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. પાટણ જિલ્લાના રાધનપુરમાં ધોધમાર વરસાદ. આ દર્શક મિત્રો, વહેલી સવારથી પાટણ જિલ્લાના રાધનપુરમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ધોધમાર વરસાદ વરસવાના કારણે ઠેર ઠેર પાણી ભરાઈ ગયા હતા. તો દર્શક મિત્રો, વરસાદને લઈને સૌથી મોટા સમાચારની વાત કરી લઈએ તો જેમાં નલિયા, ગાંધીધામ, ખાવડામાં ધોધમાર વરસાદ. આ દર્શક મિત્રો, જૂનાગઢ અને ઉના તરફ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. દર્શક મિત્રો, બંગાળની ખાડીમાંથી ત્રણ સિસ્ટમ સક્રિય થવાથી આખા ભારતમાં ધોધમાર વરસાદની આગાહી કરવામાં આવી છે. દર્શક મિત્રો, અમદાવાદ પણ તો ધોધમાર વરસાદની શક્યતાઓ છે, જેમાં ધોળકામાં પણ ધોધમાર, બોટાદ જિલ્લામાં પણ ધોધમાર વરસાદ છે. સુરેન્દ્રનગરમાં પણ દર્શક મિત્રો, ત્રણ સિસ્ટમ સક્રિય હોવાથી વરસાદની ઝાપટા દેખાઈ રહ્યા છે.
દર્શક મિત્રો, બીજી મોટી સમાચારની વાત કરીએ તો ધોળકા નળસરોમાં પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેમાં વિરમગામમાં પણ ધોધમાર વરસાદ છે. દર્શક મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરીએ તો મોઢેરામાં, મહેસાણામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. આ દર્શક મિત્રો, ગુજરાત પણ ત્રણ સિસ્ટમ સક્રિય છે, જેના કારણે વરસાદી ઝાપટા દેખાઈ રહ્યા છે. દર્શક મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરીએ તો કડીમાં પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. આ દર્શક મિત્રો, કડીમાં પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેમાં તાઇકિયામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. આ દર્શક મિત્રો, કલોલમાં, ચાણપુરમાં, ગાંધીનગરમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. દર્શક મિત્રો, બંગાળની ખાડી તરફ નજર કરીએ તો તેમાં પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. દર્શક મિત્રો, સૌથી મોટા બીજા સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. અમદાવાદના બાવળા, ધોળકામાં પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. આ દર્શક મિત્રો, ભાવનગર જિલ્લામાં પણ ધોધમાર વરસાદ, ભાવનગર જિલ્લાના અલંગમાં પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. દર્શક મિત્રો, ત્રણ સિસ્ટમ અલંગ, ભરૂચ, રાજપીપળા, અમોડ જેવા વિસ્તારોમાં દેખાઈ રહી છે. આ દર્શક મિત્રો, વલસાડમાં પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. આ દર્શક મિત્રો, ડભોઈ, કરજણ સામે વરસાદની આગાહી કરવામાં આવી છે. બારડોલી, વડોદરામાં પણ ધોધમાર વરસાદ. આ દર્શક મિત્રો, આણંદ, ડાકોરમાં, બાલાસિનોરમાં પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. દર્શક મિત્રો, તો દર્શક મિત્રો, વરસાદને લઈને બીજા મોટા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ઠેર ઠેર ભારે વરસાદ. દક્ષિણ ગુજરાતમાં જળબંબાકાર, મોરબીમાં 17 લોકો ફસાયા. આ દર્શક મિત્રો, ગુજરાતમાં આજે વહેલી સવારથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, તો કેટલાક વિસ્તારોમાં અલગ અલગ જગ્યાએ છૂટાછવાયા વરસાદ પણ વરસી રહ્યો છે. ગુજરાતમાં અનેક જિલ્લામાં ભારે વરસાદને કારણે કેટલાક વિસ્તારોમાં પાણીમાં ડૂબી ગયા હતા. એમાં કેટલાક ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે. શનિવારે ભારે વરસાદને કારણે અમદાવાદમાં ઘાટલોડિયા અને નાગપુર સહિતના એક વિસ્તારોમાં પાણી ભરાયા હતા. દર્શક મિત્રો, ધોધમાર વરસાદ પડવાથી મોરબીમાં 17 લોકો ફસાયા હતા, જેનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. દર્શક મિત્રો, ધોધમાર વરસાદની આગાહી છે. તો દર્શક મિત્રો, વરસાદને લઈને બીજા મોટા સમાચારની વાત કરીએ તો રાજ્યમાં મોડી રાત્રિથી ધોધમાર વરસાદ. આ દર્શક મિત્રો, રાજ્યમાં ઠેર ઠેર જગ્યાએ મોડી રાત્રિથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે નદી નાળાઓ છલકાઈ ગયા છે. દર્શક મિત્રો, ખેડૂતોનો પણ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તો દર્શક મિત્રો, ત્રણ સિસ્ટમ સક્રિય થવાથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. હવામાન વિભાગ દ્વારા આગામી 24 કલાકમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ દર્શક મિત્રો, ધોધમાર વરસાદના કારણે શહેરમાં પાણી ભરાઈ ગયા હતા. દર્શકમાં શહેરમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. શહેરના ઘણા વિસ્તારોમાં પાણી ભરાતા લોકોને મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. દર્શક મિત્રો, આગામી 24 કલાકમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા વરસાદને લઈને શાળા અને નિશાળો રજા રાખવાની જાહેરાત કરી દેવામાં આવી છે. દર્શક મિત્રો, રાજ્યમાં 24 કલાકમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે, જેના પગલે હવામાન વિભાગ દ્વારા સૌથી મોટી આગાહી કરવામાં આવી છે. તો દર્શક મિત્રો, વરસાદને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલ દ્વારા અને પરેશ ગોસ્વામી દ્વારા સૌથી મોટી આગાહી કરવામાં આવી છે. બંગાળની ખાડીમાં ત્રણ સિસ્ટમ સક્રિય થવાથી ધોધમાર વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં ભાવનગર, ઉના, મહુવામાં પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. આ દર્શક મિત્રો, આંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર રાજ્યમાં ધોધમાર વરસાદ પડી શકે છે. આ દર્શક મિત્રો, જેમાં બંગાળની ખાડી તરફથી ત્રણ સિસ્ટમ સક્રિય થવાથી આખા રાજ્યમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેમાં બોટાદ જિલ્લામાં પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. આ દર્શક મિત્રો, વલસાડમાં પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. આ દર્શક મિત્રો, મહારાષ્ટ્રમાં પણ ત્રણ સિસ્ટમ સક્રિય હોય તેવું લાગી રહ્યું છે. મહારાષ્ટ્રમાં પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે.
તો દર્શક મિત્રો, વરસાદને લઈને સૌથી મોટા સમાચારની વાત કરી લઈએ તો ચાર જિલ્લાઓને સાવધાન રહેવાની, આવતીકાલે ભારે વરસાદ થવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. આ દર્શક મિત્રો, આજે ભરૂચ, સુરત, અમરેલી અને ભાવનગર જિલ્લામાં અત્યંત ભારે વરસાદ થવાની શક્યતા હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. આ દર્શક મિત્રો, હવામાન વિભાગના જણાવ્યા અનુસાર રાજ્યમાં રેડ એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. તેમના જણાવ્યા અનુસાર સ્થાનિક વહીવટી તંત્રને સતર્ક રહેવા માટેની સાવચેતી આપવામાં આવી છે અને જરૂરી સાવચેતી પગલાં લેવાની પણ સૂચના આપવામાં આવી છે. આ દર્શક મિત્રો, હવામાન વિભાગ દ્વારા આગામી 24 કલાકમાં અતિ ભારેથી અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો દર્શક મિત્રો, આજના સોનાના ભાવ વિશે વાત કરી લઈએ તો દર્શક મિત્રો, સોનાના ભાવને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આ દર્શક મિત્રો, સોનામાં ઘટાડો થયો છે અને ચાંદીના ભાવ સ્થિર જોવા મળી રહ્યા છે. દર્શક મિત્રો, આજના 23 ઓગસ્ટ એટલે કે શુક્રવારના રોજ ઘણા શહેરોમાં સોનાના ભાવમાં થોડો ઘણો ઘટાડો જોવા મળ્યો હતો, તો જ્યારે કેટલાક શહેરોમાં સોનાના ભાવમાં 500 રૂપિયા સુધીનો ઘટાડો થયો છે. આ દર્શક મિત્રો, મોટાભાગના શહેરોમાં 24 કેરેટ સોનાની કિંમત 73,000 રૂપિયા સુધી હતી, ત્યારે 22 કેરેટ સોનાની કિંમત 67,000ની આસપાસ પહોંચી ગઈ છે.